rypy e learning hubમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મોસ્ટ આઈએમપી ચેપ્ટર ઇનઓર્ગેનિકનું ભણીશું, જેનું નામ છે Chemical Bonding and Molecular Structure. Bonding શું છે? બોન્ડ એટલે શું? તો બોન્ડિંગ કોની કોની વચ્ચે હોઈ શકે એ પહેલાં આપણે એક વસ્તુ જોઈએ. બોન્ડિંગ તો આ તમને દેખાય છે, આ શું છે? Family, family bonding. તો ફેમિલીના દરેક સભ્ય વચ્ચે બોન્ડ હોય છે. ભાઈ બહેન હોય તો એમની વચ્ચેનો બોન્ડ, માતા પિતા હોય તો એમની વચ્ચેનો બોન્ડ. ચલો પછી બીજું ફ્રેન્ડશીપ બોન્ડ પણ હોઈ શકે. ફેમિલીની બહાર જોઈએ તો ફ્રેન્ડશીપ બોન્ડ. ત્યારબાદ આપણે અહીં બોન્ડ જે બને છે એ કોની વચ્ચે જોઈશું? તો અણુ હોય એ અણુમાં બે પરમાણુ વચ્ચે બોન્ડ ફોર્મેશન હોય. જેવી રીતે અહીંયા તમને બોન્ડ ફોર્મેશન જોવા મળે છે. જો બોન્ડ, આ શું છે? બોન્ડ છે, બોન્ડ, બોન્ડ. તો આ બંધ બનાવેલા છે, તો એવા બંધ પરમાણુ શું કરે? તો પરમાણુ પણ એકબીજા સાથે બોન્ડ બનાવી અને અણુનું નિર્માણ કરે છે. એટલે આ ચેપ્ટરમાં આપણે જ ભણવાના છે કે કેમિકલ બોન્ડિંગ અને એ પરમાણુ બોન્ડ કેમ બનાવે છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો, કેમિકલ બોન્ડિંગની અંદર પહેલું છે રાસાયણિક બંધ રચના. રાસાયણિક બંધ રચના એટલે શું? તો જોઈએ, અણુમાં રહેલું, મેં તમને હમણાં કીધું કે પરમાણુ જોડાય એટલે અણુ બને. પરમાણુ જોડાય એટલે અણુ બને. સિંગલ હોય એને પરમાણુ કહેવાય. હાઇડ્રોજન ખાલી એચ એ શું છે? તો એ કે પરમાણુ છે. એચ પરમાણુ છે મિત્રો, અને એચ એ એચ સાથે જોડાય એટલે બની ગયો અણુ. એમ હાઇડ્રોજન ક્લોરીન સાથે જોડાય તો બની ગયો એચસીએલનો અણુ. તો અહીંયા હાઇડ્રોજનના બે પરમાણુ છે, અહીંયા હાઇડ્રોજનનો પરમાણુ એ ક્લોરીનના પરમાણુ. એટલે શું? અણુમાં રહેલા જુદા જુદા પરમાણુ, આ અણુ, અણુમાં રહેલા જુદા જુદા પરમાણુ વચ્ચે જે એટ્રેક્શન છે, જે એકબીજાને જકડી રાખે છે, મતલબ આકર્ષણ બળ કે જે શું કરે છે? જકડી રાખે છે, એને આપણે શું કહીશું? કેમિકલ બોન્ડ, મતલબ રાસાયણિક બંધન. તો રાસાયણિક બંધન એટલે શું, એની પહેલી ડેફિનેશન જોઈએ. જો તો શું હતું? અણુમાં રહેલા જુદા જુદા પરમાણુ, હાઇડ્રોજન સાથે ક્લોરીન લીધું, ચલો હાઇડ્રોજન સાથે ઓક્સિજન લઈ લો, બે હાઇડ્રોજન સાથે ઓક્સિજન લઈ લો તો એચ ટુ ઓ, હાઇડ્રોજન સાથે ક્લોરીન લો તો એચ અને સીએલ, એચસીએલ. તો અણુમાં રહેલા જુદા જુદા પરમાણુ વચ્ચે, અણુમાં રહેલા જુદા જુદા પરમાણુની વચ્ચે આકર્ષણ બળ કે જે એકબીજાને શું કરે, જોડી રાખે છે, એને આપણે કહીશું રાસાયણિક બંધ. ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. ઇલેક્ટ્રોનની સાપેક્ષે, ઇલેક્ટ્રોનની સાપેક્ષે એટલે શું કે બંધ કઈ રીતે બને? જો એમાં એવું હોય કે સ્થાયી બનવા માટે આપણે પણ શું કરીએ છીએ, સ્થાયી બનીએ છીએ, ગમે તે રીતે સ્થાયી બનવાની ટ્રાય કરે. આપણામાં સ્થાયી એટલે વેલસેટ થવું. મિત્રો, વેલસેટ થવું, તમે ભણી સારી જોબ કરી અને વેલસેટ થવા માંગો છો, ઓકે. એમ પરમાણુ પણ વેલસેટ, પરમાણુ વેલસેટ એટલે કે એ કમાવા નહીં જાય. પરમાણુનું વેલસેટ થવું એટલે શું? પોતાનું અષ્ટક પૂર્ણ કરવું. પોતાનું અષ્ટક પૂર્ણ કરવું એટલે એની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન જે છે એ આઠ થઈ જવા. તો એ આઠ ઇલેક્ટ્રોન કરવા માટે શું કરશે? કે ઇલેક્ટ્રોન જે છે એની આપલે કરશે. આ કોણ આપલે કરશે બધું સમજવાનું છે મિત્રો. આપલે કરે અથવા ભાગીદારી કરશે, આપલે કરે અથવા ભાગીદારી કરશે અને પોતાનું અષ્ટક પ્રાપ્ત કરશે. તો આવા ઇલેક્ટ્રોનની સાપેક્ષે બંધ બનવાના ઘણા બધા પ્રયત્ન થયેલા, પણ સૌથી સફળ, સંતોષકારક, સ્વતંત્ર રીતે માહિતી કોને આપી? તો કે છે કોસેલ એન્ડ લુઈસ. મિત્રો, આ છે કોસેલ લુઈસ, જેને હમણાં કીધું એ પ્રમાણે શું કે સંતોષકારક સમજૂતી આપી કે કેમિકલ બોન્ડ કેવી રીતે બને છે. તો અહીંયા જો આ સિદ્ધાંત મુજબ પરમાણુ જ્યારે રાસાયણિક બંધથી જોડાય છે, પરમાણુ જ્યારે રાસાયણિક બંધથી જોડાય છે ત્યારે એનું શું પૂરું થાય છે? અષ્ટક. શું પૂર્ણ થાય છે? અષ્ટક. તો એ આપણે જોઈએ કેવી રીતે. તો અહીંયા જો મિત્રો, આ છે લુઈસ સંજ્ઞા. લુઈસ સંજ્ઞા સમજવા માટે આપણે એક વસ્તુ જોઈશું લુઈસ સંજ્ઞા માટે. મિત્રો, આ છે આવર્ત કોષ્ટક, જેનો તમે આગળના ચેપ્ટરની અંદર અભ્યાસ કર્યો છે, મતલબ ત્રીજા ચેપ્ટરની અંદર આ આવર્ત કોષ્ટક છે, તેની સંપૂર્ણ માહિતી ત્યાં આવી ગયેલી છે. છતાં આપણે એને રિકેપ કરી લઈએ. તો જો આ છે પહેલો સમૂહ, એટલે શું એને યાદ રાખવા માટે પહેલો સમૂહ રૂસીફા નામની છોકરી, રૂસીફા, રૂસીફા, રૂબિડિયમ, સીઝિયમ ને ફ્રાન્સિયમ એ નાકે જાય છે, એટલે આપણે બોલવાનું છે હાલી નાકે રૂસીફા. મિત્રો યાદ રાખજો, લખતા રહેજો, હાલી નાકે રૂસીફા. રૂસીફા નામની છોકરી નાકે જાય છે, એટલે હાલી, હા અને લી, આ કેપિટલ એલ કરવાનો છે મિત્રો. હા લી ના કે, નાકે એટલે એને કે, નાનો ના કેનો કે, નાકે, હાલી નાકે રૂસીફા, હાલી નાકે રૂસીફા, સમૂહ એક. એમ સમૂહ બે, બે માજી કા સરબારા, એટલે બે માજીના સરબારા, બે એટલે બી, માજી એમજી, કા સી એ, સર એસ આર, બા બી એ, રા રા, બે માજી કા સરબારા, બે માજી કા સરબારા.
પછી અહીંયા આપણે આવી જઈએ તેરમા સમૂહની અંદર, સમૂહ તેર, બાલ જયંતી. આ ચેપ્ટરમાં કામનું છે એટલે હું તમને થોડુંક કરાવું છું. બાલ બી એ એલ જયંતી, અથવા તમે એ પણ બોલી શકો બેગન આલુ ગાજર ઇન ઠેલી. કાશી જતીન લે, કાશી જતીન લે. નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી અને ઓ સીટ પોલો લેવાઈ ગયો અને એફસીએલ બીઆરઆઈટી હેને અરે કરીનાનો એક્સરે. ફરીથી પેલું શું છે? પહેલો સમૂહ હાલી ના કે રૂસીફા, બોલશો તો આવડશે. હાલી ના કે રૂસીફા, નોટ ડાઉન કરો, હાલી ના કે રૂસીફા. બીજું બે માજી, બે માજી, બે માજી કા સરબારા, બે માજી કા સરબારા. શોર્ટકટમાં બોલવું હોય તો બાલ જયંતી, બાલ જયંતી અથવા બેગન આલુ ગાજર, બેગન આલુ ગાજર ઇન ઠેલી. કાશી, કાશી, કાશી જતીનને લે અથવા કાશી જતી લે, કાશી જતી લે. નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી, આ યાદ રહેવું છે. નાના પાટેકર એનપી ઐશ્વર્યાની છબી, નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી. ઓ સેટ પોલો લેવાઈ ગયો. પોલો ગાડી નહીં લેવાની હતી પણ લેવાઈ ગઈ તો શું કરશું? કે ઓ સેટ પોલો લેવાઈ ગયો. F C L B R I T અથવા flower colour of brown I ate, flower colour of brown I ate. અને છેલ્લું હેને અરે કરીનાનો એક્સરે જોઈ બોલાઈ ગયું, ઓ my God. તો આ જે છે એ તમને જ્યાં કામ આવશે ત્યાં હું તમને કરાવીશ. તો અત્યારે આપણે જોવાનું છે લિથિયમ. લિથિયમની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, એક ઇલેક્ટ્રોન. હવે બેરિલિયમ, બેરિલિયમની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? બે ઇલેક્ટ્રોન. બેરિલિયમ ચાર, બે બે. બોરોનની બાહ્યતમ કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે. કાર્બનની બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન. નાઇટ્રોજનની બાહ્યતમ કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન. ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં છ ઇલેક્ટ્રોન. ફ્લોરિનની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન. નિયોનની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન. તો આ બાહ્યતમ કક્ષા જે આપણે આપણે વાત કરી કે જ્યારે અણુ બને ને ત્યારે જે પરમાણુની બાહ્યતમ કક્ષા જેને આપણે કહીશું સંયોજકતા કક્ષા. તો સંયોજકતા કક્ષા એટલે શું? આ રહ્યા બહારની કક્ષા એટલે સંયોજકતા કક્ષા, બહારની કક્ષા એટલે સંયોજકતા કક્ષા. તો આ છે સંયોજકતા કક્ષા. તો એ ઇલેક્ટ્રોન જ ભાગ લે ક્યારે? બંધ બનાવવામાં. તો આવા જે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન, જેને આપણે સંયોજકતા ઇલેક્ટ્રોન કહીએ છીએ, એને દર્શાવવા માટે લુઈસ સંજ્ઞા આવી. એ જોઈએ આપણે હવે લુઈસ સંજ્ઞા. હમણાં આપણે વાત કઈ રીતે લુઈસ સંજ્ઞા. તો અણુની રચનામાં હમણાં મેં સમજાવ્યું છે, અણુની રચનામાં માત્ર માત્ર બાહ્ય કોષના ઇલેક્ટ્રોન જ રાસાયણિક બંધ બનાવવામાં ભાગ લે છે. બાહ્યતમ કક્ષામાં હોય તે જ ભાગ લે છે. તેને આપણે શું કહીએ? સંયોજકતા ઇલેક્ટ્રોન. અને એ સંયોજકતા ઇલેક્ટ્રોન દર્શાવવા માટે જીએન લુઈસે એક સાદા સંકેતો દાખલ કર્યા, જેને લુઈસ સંજ્ઞા કહે છે. લુઈસ સંજ્ઞા કોણે? જીએન લુઈસ. તો એ જીએન લુઈસે એ સંયોજકતા ઇલેક્ટ્રોન દર્શાવવા માટે શું કર્યું? સાદે સંકેતો દાખલ કર્યા. એ સાદા સંકેત એટલે શું? લુઈસ સંજ્ઞા. હવે મેં તમને કીધું હતું લિથિયમ જ્યારે બતાવેલું મેં, યાદ કરો, તેની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોનો? એક, આ એક ડોટ. બેરિલિયમમાં કેટલા હતા? બે, બે ડોટ. બોરોનમાં ત્રણ, કાર્બનના ચાર, નાઇટ્રોજનમાં પાંચ, ઓક્સિજનમાં છ, ફ્લોરિન જે છે સાત અને નિયોનના છેલ્લા લાસ્ટમાં આઠ. આને શું કહીશું આપણે? લુઈસ સંજ્ઞા. શું કહીશું આપણે મિત્રો એને? લુઈસ સંજ્ઞા. ચલો હવે આગળ અષ્ટકનો નિયમ. હમણાં મેં તમને વાત કરી, સ્ટેબલ બનવા માટે, સ્થાયી બનવા માટે પરમાણુ શું કરે છે? બાહ્યતમ કક્ષા, જેમાં આપણે કીધું કે સ્થાયી અઢારમો સમૂહ, જેને આપણે નિષ્ક્રિય સમૂહ કહીએ છીએ, તેની બાહ્યતમ કક્ષામાં હમણાં કેટલા હતા? આઠ હતા નિયોનમાં. તો એ બધાને કોના જેવું બનવું છે? તો બધાને બનવું છે, આપણે જો કેવું છે કે આપણે બધાને કેવું બનવું છે? સ્ટેબલ બનવું છે. એમ આને બધાને કેવું બનવું હોય? નિષ્ક્રિય બનવું છે. મતલબ કઈ રીતે કે ઉમદા વાયુ જેવી ઇલેક્ટ્રોન રચનાને પ્રાપ્ત કરવી હોય છે. તો રાસાયણિક બંધ બને ત્યારે ભાગ લેતો દરેક પરમાણુ આઠ ઇલેક્ટ્રોન મેળવવાનો પ્રયત્ન કરે અને એ આઠ ઇલેક્ટ્રોન કેવી કેવી રીતે મેળવી શકે? કે આ ઇલેક્ટ્રોન દાન કરીને. હવે દાન કોણ કરશે? ધાતુ. ધાતુ એટલે શું? તો અહીંયા જોઈએ આપણે, ધાતુ એટલે સમૂહ એક, સમૂહ બે ને સમૂહ ત્રણ. સમૂહ એક, બે અને ત્રણ. તો આ જે સમૂહ પહેલો, બીજો અને ત્રીજો છે એની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન અને ત્રણ ઇલેક્ટ્રોન હોય છે. હવે આને પોતાનું જ્યારે અષ્ટક પ્રાપ્ત કરવું હોય, જેમ કે આપણે લઈએ સોડિયમ, તો એમાં બે, આઠ ને એક, તો એને અષ્ટક પ્રાપ્ત કરવું હોય તો એક ઇલેક્ટ્રોન ગુમાવવા પડે અથવા સાત મેળવવા પડે. હવે મેં તમને એમ કીધું હોય કે આપણે તમારે બે કામ કરવાનું છે, કાં તમારે જે એક ઇલેક્ટ્રોન જે છે એ તમારી પાસે છે એ તમે દૂર કરી નાખો, કાં તમે બીજા સાતને લઈ આવો. તો તમે પસંદગી કોની કરશો? ઇઝી હોય એની પસંદગી કરવાની. એમાં શું પૂછવાનું? તમને જે એકદમ ઇઝી લાગે એની તો આપણે પસંદગી કરીએ છીએ. તો શું કરશો કે સર એક કામ કરો, એક ઇલેક્ટ્રોનને મુક્ત કરી દો એટલે અષ્ટક પ્રાપ્ત થશે. સાત કોણ લેવા જાય, એના કરતાં બેટર છે એક ગાયબ કરી નાખો. તો ધાતુ હંમેશા શું કરશે? માટે સોડિયમ શું કરશે? એક ઇલેક્ટ્રોન ગુમાવી દેશે, એટલે કે ઇલેક્ટ્રોન દાન કરી અને અષ્ટક પૂર્ણ કરશે. તો એ ઇલેક્ટ્રોન શું કરશે? રિમૂવ. અને એ ઇલેક્ટ્રોન રિમૂવ કરી અને એનું શું બની જશે? Na plus. ચલો એવું ક્લોરીન હોય તો ચાલો ક્લોરીનની અંદર જોઈએ આપણે બે આઠ અને સાત. તો હવે તમને એવું કહેવામાં આવે કે તમે સાત ઇલેક્ટ્રોન મુક્ત કરો કે એક ઇલેક્ટ્રોન મેળવી લો, તો તમે સાત મુક્ત કરશો કે એક મેળવવા જશો? એટલે સાત કામ કરશો કે એક કામ કરશો? એક કામ. તો એક કામ આપણે અહીંયા કરીશું, એક ઇલેક્ટ્રોન જે છે એ મેળવશું અને એક ઇલેક્ટ્રોન મેળવી એનું અષ્ટક પૂરું થઈ જશે. જો આપણે અહીંયા એક ઇલેક્ટ્રોન મેળવશું આપણે તો અષ્ટક પૂરું થશે, એટલે બનશે બે આઠ અને આઠ સીએલ માઇનસની ઇલેક્ટ્રોન રચના. બે આઠ આઠ સીએલ માઇનસની ઇલેક્ટ્રોન રચના થઈ ગયું અષ્ટક પૂર્ણ. તો આવી રીતે કાં તો એ ઇલેક્ટ્રોન શું કરશે? દાન કરશે અથવા ઇલેક્ટ્રોન મેળવશે અથવા ઇલેક્ટ્રોનની ભાગીદારી. હવે આવું ક્યારે બને? એને દાન કરવું બરાબર અથવા મેળવવા, એવું ક્યારે બને? એક એવો ધાતુ હોય, ધાતુ તો ધાતુ હંમેશા શું કરશે? ધાતુનું નેચર કેવું હોય? ઇલેક્ટ્રોન મુક્ત કરવાનું. અધાતુનું નેચર કેવું હોય? ઇલેક્ટ્રોન મેળવવાનું. તો ધાતુ અને અધાતુ, અધાતુ અને અધાતુ, એની વચ્ચે ઇલેક્ટ્રોનની આપલે થાય. પણ એવું હોય, ધારો કે હાઇડ્રોજન અને ક્લોરીન લઈએ આપણે. ચલો હવે આપણે જોઈએ હાઇડ્રોજન અને ક્લોરીન, એચસીએલ. તો હાઇડ્રોજન પાસે તો એક જ ઇલેક્ટ્રોન છે, ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં સાત, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. હવે આમાં શું થાય? હવે બંને એવા ભેગા થયા છે કે બંનેને જરૂર છે. પહેલામાં શું હોય કે ભાઈ એક અમીર આદમી હોય તો એ એ દાન કરશે કે ભાઈ ચાલ મારી પાસે ભગવાને મને આટલું દીધું છે તો હું આપીશ. ગરીબ હશે એ શું કરશે? એનો સ્વીકાર કરશે. તો ત્યાં આપલે થઈ. અહીંયા તો બંને ગરીબ છે, બંનેને જરૂર છે, દાન કોણ કરે? તો આવા કિસ્સામાં જ્યારે બંને ગરીબ હોય ત્યારે શું થાય છે? તો ત્યારે એ બંને પાર્ટનરશીપ કરી લે છે કે મારો ઇલેક્ટ્રોન તું પણ ગણી લે, તારો ઇલેક્ટ્રોન હું પણ ગણી લઉં અને આપણે બંને સ્થાયી થઈ જઈએ. તો અહીંયા આ રીતનું થશે. હવે જ્યારે આનું બનશે ત્યારે શેરિંગ થશે અને શેરિંગ થશે એટલે જો આનું અષ્ટક પૂર્ણ થઈ જશે અને સ્થાયી થશે. હાઇડ્રોજનનું અષ્ટક પૂરું નથી થતું, એમાં માત્ર ડુપ્લેટ રચના થાય છે અને સ્થાયી બને છે. તો આ આવી રીતે થાય. એટલે આને શું કર્યું છે? પાર્ટનરશિપ કરી છે અને એ લોકો નજીકના નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે. ઓકે, તો આ થઈ ગયું તમારા અષ્ટકનો નિયમ. પણ હવે એની કેટલીક મર્યાદાઓ છે. હમણાં આપણે જોયું કે હાઇડ્રોજન અષ્ટક પૂરું નહીં કરે, હાઇડ્રોજનની અંદર માત્ર ડુપ્લેટ રચના થાય, એટલે અપવાદ હાઇડ્રોજન. હવે જોઈએ અષ્ટકના નિયમની મર્યાદા. તો અષ્ટકના નિયમની મર્યાદામાં પહેલી મર્યાદા, આપણે એવા અણુ લેવાના છે કે જેમાં મધ્યસ્થ પરમાણુ પાસે સંયોજકતા કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન કરતાં ઓછા હોય, એટલે આપણે એનું નામ શું આપ્યું? મધ્યસ્થ પરમાણુનું અપૂર્ણ અષ્ટક. એટલે પૂરું નહીં, આઠ નહીં, આઠ કરતાં ઓછા એને અપૂર્ણ કહેવાય. તો એમાં કોણ આવશે? તો એની અંદર અહીંયા જુઓ, સિમ્પલ છે, બે માજીવાળો હમણાં આપણે વાત કરી એ બીજો સમૂહ, બાલ જયંતિવાળો ત્રીજો સમૂહ. તો જે બીજો સમૂહ છે એની બાહ્યતમ કક્ષામાં તો બે ઇલેક્ટ્રોન હશે, ત્રીજો છે એની બાહ્યતમ કક્ષામાં ત્રણ હશે. બીજો છે એ બીજા બે સાથે જોડાશે, બે હાઇડ્રોજન સાથે જોડાયા, બે પોતાના અને એક શેરિંગ આ બાજુ, એક શેરિંગ આ બાજુ, તો મધ્યસ્થ પાસે થયા કેટલા? એક, બે, ત્રણ, ચાર. અષ્ટક પૂરું થયું? નહીં, ચાર જ થયા, બરાબર. તો આ એની મર્યાદા છે કે અહીંયા અષ્ટક પૂર્ણ થતું નથી છતાં અણુ જોવા મળે છે. Same A L C L three. Aluminium સમૂહ તેરમાં સંયોજકતા ત્રણ, એ ત્રણ બીજા ત્રણ ક્લોરીન સાથે સંયોજે, એક એકની પાર્ટનરશીપ પાર્ટનરશીપ કરશે, બનશે શું? છ ઇલેક્ટ્રોન. છ ઇલેક્ટ્રોનથી આઠ થયા? નહીં, આઠ કરતાં ઓછા થયા, અપૂર્ણ અષ્ટક. સેમ વસ્તુ તમે એનું ઉદાહરણ લઈ શકો છો, બીએફ થ્રી પણ ચાલે, બીસીએલ થ્રી પણ ચાલે, B F three, B C L three, આ ત્રણ ઉદાહરણ એવા છે કે જેમાં સંયોજન કે જેમાં મધ્યસ્થ પરમાણુ પાસે સંયોજકતા કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન નહીં પણ આઠ ઇલેક્ટ્રોન કરતાં ઓછા, એટલે એને કહીશું મધ્યસ્થ પરમાણુનું અપૂર્ણ અષ્ટક.
હવે જોઈએ વિસ્તૃત અષ્ટક. જોઈએ કેટલા છે? આઠ. આઠ કરતાં વધારે પણ છે. જોઈએ હેમાં તો પહેલું આપણે લઈશું કે સંયોજન કે જેમાં મધ્યસ્થ પરમાણુની સંયોજકતા કોષમાં આઠ ઇલેક્ટ્રોનની પણ આઠ કરતાં વધુ હોય, એમાં પહેલું ઉદાહરણ છે P C L five. P C L five phosphorus પંદરમો સમૂહ. હમણાં કીધું એમ નાના પાટેકર પાસે ઐશ્વર્યાની છબી, પંદરમો સમૂહ, સમૂહ પંદર, તો સંયોજકતા પાંચ, પાંચ એના પોતાના અને ક્લોરીનનો એક એક, એટલે એ બીજા પાંચ, પાંચ ને પાંચ દસ, દસ. તો મધ્યસ્થ પરમાણુ જે છે પી, એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? દસ ઇલેક્ટ્રોન છે. અષ્ટક હોવું જોતું હતું, અષ્ટક આઠ થઈ ગયા વધારાના, બે વધારાના, દસ થયા, એટલે કે વિસ્તૃત અષ્ટક. નેક્સ્ટ એવું બીજું ઉદાહરણ છે એસએફ સિક્સ. તો S F six sulphur, sulphur સોળમાં, બાહ્યતમ કક્ષાની અંદર છ, સલ્ફર સોળ બાહ્યતમમાં છ, એ છ ફ્લોરિનનો એક એક, બીજા છ, છ ને છ બાર, એટલે સલ્ફર પરમાણુની આસપાસ બાર ઇલેક્ટ્રોન હોય છે. જોઈ લો આ બંને પીસીએલ ફાઇવ અને એસએફ સિક્સ. મિત્રો હવે નેક્સ્ટ ત્રીજો એકી ઇલેક્ટ્રોન અણુ. એકી ઇલેક્ટ્રોન અણુ એ નાઇટ્રોજન જે છે એના બે ઓક્સાઇડ લઈશું, એમાં કયા કયા આવશે? એનઓ અને એનઓ ટુ જેવા અણુ એકી સંખ્યામાં ઇલેક્ટ્રોન ધરાવે છે. પહેલું છે એનઓ, એનઓ ટુ, એનઓ જોઈએ એકી સંખ્યામાં ઇલેક્ટ્રોન, એનઓ ટુ એકી સંખ્યામાં ઇલેક્ટ્રોન. તો એકી સંખ્યાની અંદર જો નાઇટ્રોજન એકી સંખ્યામાં ઇલેક્ટ્રોન, એટલે આમાં જોઈશું તો આમાં બાહ્યતમ કક્ષામાં એક, આ બે, ત્રણ, ચાર અને પાંચ, એના પાંચ. આમાં બી એવી રીતે છે, જો એક બરાબર, આ જો તમારે દેખાય છે તે પ્રમાણે એક ટપકો અહીંયા છે તે બરાબર, એક બે ત્રણ ચાર અને એક દાન કર્યું છે એના પર પ્લસ લાગેલો છે એટલે પાંચ. તો આ કેવું થયું? એનઓ અને એનઓ ટુ જેવા અણુ એકી સંખ્યામાં ઇલેક્ટ્રોન ધરાવે છે, એટલે આ પણ અષ્ટકના નિયમ જે છે એની મર્યાદામાં આવશે. અને એક તો હમણાં કીધું હાઇડ્રોજન, જો કે આપણે અહીંયા ત્રણ મર્યાદા જ લઈએ છીએ. આ થઈ ગયા આપણા ત્રણ ટોપિક અષ્ટકની મર્યાદાઓ.